ઉનામાં pancard કઢાવવું છે? ચાલો જોઈએ કેવી રીતે કઢાવી શકાય. પણ સવાલ એ છે કે જવું ક્યાં અને કરવું શું? જવાબ છે હરિકૃષ્ણા ઓનલાઇન, ઉનામાં જ આવેલું એક જાણીતું સર્વિસ સેન્ટર. એડ્રેસ નોંધી લેજો: પાઠશાળા બિલ્ડિંગ, બેંક ઓફ ઇન્ડિયાની બરાબર સામે. અને ખાસ વાત તો એ છે કે લોકોએ આને 4.5 સ્ટારનું રેટિંગ આપ્યું છે. સારું, તો હવે એ જાણી લઈએ કે ત્યાં ક્યારે જઈ શકાય. જો, સમય પણ એકદમ સારો છે, સોમવારથી શનિવાર, સવારે 9થી સાંજે 7:30. અને રવિવારનું શું? એ ખાસ ધ્યાન રાખવું કે રવિવારે તો બંધ હોય છે. હવે સૌથી અગત્યની વાત, સાથે શું શું લઈ જવાનું છે? બસ ફક્ત ત્રણ જ વસ્તુઓ: આધાર કાર્ડ, બે પાસપોર્ટ સાઇઝના ફોટા અને એક મોબાઈલ નંબર. અહીંયા એક ખાસ ટીપ છે, જેનાથી કામ ફટાફટ થઈ જશે. જો મોબાઈલ નંબર આધાર સાથે લિંક હશે ને, તો પ્રોસેસ એકદમ ફાસ્ટ થઈ જશે. તો બધી માહિતી મળી ગઈ. આજે જ પહોંચી શકાય છે, કારણ કે સેન્ટર ખુલ્લું છે.
જોયું ને, સાચી માહિતી હોય તો pancard કઢાવવું કેટલું સરળ છે. તો પછી રાહ શેની જોવાની?